Good morning. Amba Amba. Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 9. ચા રેડી થઈ ગઈ છે. રિયા પાડે છે રાડું. બ્રશ બાકી છે. ચાલો પેલા ફટાફટ બ્રશ કરી લો. અંદર અનુલોમ વિલોમ હાલે છે.
હા.
તમે કાં નથી કરતા કોઈ દી?
ના, મન નો ફાવે, શ્વાસ રૂંધાય.
શ્વાસ રૂંધાય.
હું એક્સરસાઇઝ કરી લઉં સવારે.
અચ્છા.
ઉઠીને સીધી.
પીટી હા, પીટી 1 2 3.
યોગના, હા, યોગના જે આસન હોય ને એ કરી નાખી.
જોયું? આમ જોઈ લે.
જોયું મેં, આવી રીતે કરતા હતા.
શીખો શીખો, કંઈક શીખો.
જોયું જોયું.
અરે બેતા જાઓ સવારે.
સવારમાં બાપુજી ન કરે અનુલોમ વિલોમ.
આ તો તમારે સવારે બેન નવરા થઈને પાછા હાલી આવ્યા હતા.
ભાત થાય છે, મઠ થાય છે, શું છે, કોથમીર.
હવે કોણ આવ્યું?
યસ.
સવારના ચાલુ જોઈએ.
આવો.
તમારું ભાવતું ભોજન.
અમારે એ રીતે બધા
ખાંડ ભાત છે એટલે.
અચ્છા.
ખાંડ ઘીને ભાત ભગવાનને ધરાયો હતા.
એવું? એને ગમે એમાં મીઠાશ તો જોઈએ જ જીવનમાં. જીવનમાં મીઠાશ મીઠાશ છે નકરી.
મીઠું ખાવ તો તમારે જીવન મીઠું રહે, ગુસ્સો ન આવે.
તમને ગુસ્સો નથી આવતો એમ? જોલી દાંત કાઢી. નાનો હતો તો ઘી ખાંડ ભાત બહુ ખાધા કા?
ખાંડ ભાત.
હું મોટો થઈ ગયો પણ તમે નાના જ નાના રહ્યા.
હવે તો ભગવાનને છે ને લસણ નાખેલું શાક ન ધરાવાય, એટલે પછી ભાત નાખી ખાંડ ને ઘી નાખી દીધું. યાદ ન આવી, નકર કાઢી લઈ.
જાતા જાતા ઘરનું પાણી પીતો જાઉં ને.
ટાટા.
ટાટા.
બધી ફૂલેલી કરી છે.
અંબા અંબા.
અંબા અંબા.
ચાલો, અત્યારે વાગ્યા છે બપોરના 1:45 અને અમે લોકો જાય છીએ અત્યારે એક વિલેજમાં, મતલબ કે એક ગામડું. અહીંથી એક ગામડું છે, 1-1.5 કલાકનો રસ્તો છે. મેં જગ્યા નથી જોઈ, પણ અમે લોકો નીકળી જઈએ ત્યાં શૂટમાં. અહીંથી જાય છે પેલા જેનીશભાઈના ઘરે, એની સાથે અત્યારે નીકળવાનું છે અમારે લોકોએ. ચાલો. 3:46 થઈ છે અને અમે ગામડાઓ ફીંદી છીએ. જેનીશભાઈ અમને ક્યાંક લઈને આવ્યા છે. શું કરવા આવ્યા છે?
શૂટિંગ.
શૂટિંગ શેનું છે એ હજી સુધી અમને ખબર નથી પડી. શેનું છે?
ના, કઈ ખબર પડે ને.
બીજો હાથ નીચે વયો ગયો સીધો.
રિમેમ્બર હોય ને, હા.
બધાયનો મોરો કરી નાખ્યો.
બધાને મોરી પીવડાવી ને?
એ પીતા નથી ચા.
કોણ?
એટલે મમ્મી, એટલે એને ખબર ન હોય.
હા, અને આમને મોરી પીવી હતી એટલે બધાને મોરી થઈ ગઈ. હેલ્થનું બહુ ધ્યાન રાખે.
ના ના, મોરી પીવાય સારું.
હમ હમ બે હાથે આવી રીતના રકાબી પકડવાની, જો નવી સ્ટાઇલ.
ગરમ લાગે, દાજી ગયું, દાજી ગયું.
હાજી ગયું. અત્યારે સોડાના મેન્યુફેક્ચરિંગ યુનિટ ઉપર છીએ અમે અને આ બધી સોડા આ રીતના તૈયાર થાય છે અને એની બધી આખી પ્રોસેસ શૂટ કરી છે. થોડી વાર હજી બાકી છે શૂટિંગ. ભાઈ, કઈ કઈ સોડા છે?
બ્લુબેરી, જીરા, મસાલા, પછી મેંગો, મેંગો નહીં, આપણે ઓરેન્જ.
8 2 3.
A23, A23 દેખાડો.
ખારી.
ખારી, ખારી મસાલા.
ખારીની કઈ સ્ટાઇલ કઈ છે, કેવી રીતે બનાવે છે?
ખારી આ લોકો પ્યોર ઘરે જ એની રીતે એની વાડીમાં જીરું ને ધાણા ને બધું પીસીને ઉગાડીને એમાંથી એ જ રીતે બનાવે છે.
કઈ છે ઈ?
આ ખારી સોડા છે.
આ રે ખારી આવડી આ રે A23 એ રે.
A2, A2. આમાં ત્રણ ફ્લેવર છે અલગ અલગ.
હા, ત્રણ ફ્લેવર.
ફ્રૂટની ફ્લેવર.
ફ્રૂટની ફ્લેવર.
ઓકે.
હવે કઈ બાકી જ ખોલવાની?
હા, એક પાહુને જ પીવાની સ્ટાઇલ અવરી ફેરી હલવાઈ ગઈ.
જો એમનું હાલે, ઠેરી હલવાઈ ગઈ, લ્યો.
ના ના, એને ઓલી રીતે પીધી એટલે હવે નો હલવાય. એને આવડતી નથી, તમારા માણસને થડદેમાં અમે શું કરી?
કેટલી ખોલી તમે કયો તો?
એક કેરેટ તો ખોલી નહીં.
રાજી માં.
હા, તો કાંઈ નથી.
એ કાંઈ નથી હજી, વાહ જો બધે ઉલરે છે એમને.
એ ઓમ બધા સોડા સોડા હે, કાઠું ને ખોલ નાખ્યું હોય.
થાય હો, મસ્તની ઠંડી થાય છે, 2 જ મિનિટ થાય ખાલી.
હા, તો અહીંયા જ રહી હવે. ચાંદો વાં દેખાઈ ગયો હોત.
જમવાનું કહી દો ઘરે માં.
ખોલવામાં જ કલાક વહી ગઈ.
મેન શૂટિંગ તો ખાલી 15-20 મિનિટનું કર્યું, બાકી ખોલ્યા જ રાખ્યું.
ખોલે જ રહી ગઈ. રોયકા ભાઈ, હવે આ બંધ કરાવો ને, કે અંદરની જેટલી સોડા છે બધી ખુલી જાય.
ધીરુભાઈ જોક જેવું કર્યું, ઓલું બાકસ કે બધી ચેક કરીને આપી, એના જેવું બધાને ચેક કરીને આપવાની કે સોડા નથી આમાં ઉલરે.
જો આવ્યું, જો માંથી અવાજ થતો થતો જ આવે.
સ્ટ્રેટ.
હમણાં અક્ષય કુમારનું જાહેરાત થઈ જાય.
હા, મસ્ત લેવલ.
આ દિવાલમાં દૂધ કા ચોટાડેલું? હે, છાઈસ ચોટાડેલી. શૂટિંગ બતાવીને આ છે અમારું આજે રાતનું ડિનર.
સોડા ખોલી ખોલીને થાકી ગયા હતા ને, બીજું કઈ ખવાય એમ નતું. રાજકોટ મેન્ટલ સેન્ટર બેડા હા ખાઈ લઈ.
अरे यार, पगार मिल रहा है ना, कुछ खर्चा है ना कोई। पूरी आ गया, ये आपका फरसी पूरी आ गया
ઓકે.
और ये आपका बास्केट पूरी आ गया।
ओके.
तीनों साथ साथ में बना दीजिए।
जी जी, कोई बात नहीं।
तीनों का टेस्ट लीजिए, अलग अलग आएगा।
ठीक है।
मसाला एक ही है, स्वाद अलग आएगा।
હાલીએ, ચાલુ કર.
ये कौन सा था लास्ट में बास्केट?
एक फरसी पूरी है आपका।
તમારે ફરશે પૂરા બાસ્કેટ.
Good night.